હેલો મિત્રો, કેમ છો? હું છું Vipul Solanki. તો આપણે આજ જવાના છીએ અમારા ગામમાં રામાપીરનો નેજો ચડાવે છે. તો આજે અમે નેજો ચડાવવાનો વીડિયો, પૂરો વીડિયો જોઈશો, બને ત્યાં સુધી. અને નવા હોય તો લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આવી ગયા છીએ.
મારા રામ લાગો છો પ્યારા.
હેલો મિત્રો, ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ. એ રામાપીર બાપાની પ્રસાદી ખાઈને બાઈને પછી ઘરે પહોંચી ગયા છીએ. આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરશો કે આવા નવા વિડીયોની નોટિસ તમારી પાસે પહેલાં આવે. હું છું Vipul Solanki, મિલતે હૈ દૂસરે વીડિયો में, તબ તક કે બાય.